નમસ્કાર, બોલો ખેડૂત મિત્રો, શું દુખી થાવ છો? સર્ટિફિકેટ તો હાથમાં આવી ગયું છે હવે.
હવે તમે કંઈક ગ્રીન સિગ્નેચર કહેતા હતા ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું સાહેબ?
એટલે ડિજિટલ સિગ્નેચર વાળું સર્ટિફિકેટ તમે પ્રાંતમાંથી કેમ નથી આપતા?
હવે ન્યાય સાહેબ એમ કીધું કે તમને એક એડોબે એક્રોબેટ રીડર,
એક્રોબેટ રીડરની અંદર ડાઉનલોડ કરો એમ.
હા એમ કે છે.
હા, તો એ સાચું કહે છે. એમાં એની સાઇટ ઉપર જવાનું છે.
તો એ ક્યાં
તમને ન આવડતું હોય તો કોઈક જાણકારને બતાવો ને, થઈ જશે. અને વા રિક્વેસ્ટ કરી હોય તો એક પ્રિન્ટ એ કાઢી દે તમને.
ને હવે ત્યાં સાહેબ એવું છે કે મારે તો આનું કઢાવવું છે સાહેબ, અને અત્યારનું જે છે આપણું કાયદેસર છે કે આમાંથી કઢાવવું પડશે ગ્રીન સિગ્નેચર?
કાયદેસર જ છે, એમાં કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. ગમે એટલી પ્રિન્ટ તમે વાપરી શકો. છતાંય ઓલા ગ્રીન કલરના ખરાવાળી કઢવી હોય ને તો પ્રાંત ઓફિસે જરાક રિક્વેસ્ટ કરો તો એ કાઢી દે, એમાં કાંઈ ખર્ચો છે નહીં.
હા હા
સિરસ્તાદારને મળી લ્યો તો કાઢી દે, નહીં તો સિરસ્તાદારે તમને જે કીધું છે કે એક્રોબેટ રીડરની અંદર કાઢી લો, તો એક્રોબેટ રીડરમાં એમ ન નીકળે.
હા હા
જેને અરજી કરી હોય ને એના આઈડી પ્રૂફમાંથી જ નીકળે, એના મોબાઈલમાંથી જ નીકળે, એના કોમ્પ્યુટરમાંથી જ નીકળે, તમારામાંથી ન નીકળે.
હા હા બરાબર. તો હા, તો મેં જેનામાંથી કઢાવી વકીલને મેં વાત કરી ને તો કે મને નથી આવડતું. મેં જે એડવોકેટ.
ન આવડતું હોય તો એનું શું થાય ભાઈ? એને જેને અરજી કરી હોય ને, જેના કોમ્પ્યુટર્સમાંથી, જેના મોબાઈલમાંથી, એના ઈમેલ આઈડીમાંથી જ નીકળે.
હા હા હા
એ તમે મને આપો તો મારા કદી ન નીકળે. મને ઈમેલ આઈડી ને તમારે પાસવર્ડ દેવા પડે, એ તો કોઈ દે નહીં.
બરાબર.
એનામાંથી જ નીકળે, નકર આ કોપી હાલશે તમારી. બે રસ્તા બતાવ્યા તમને. એક, પ્રાંત ઓફિસે જાઓ, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની ફાઇલ એની પાસે હોય જ, અને એ તમને પ્રિન્ટ કાઢી દઈ શકે ઓફિશિયલી, એમાં કોઈ ખર્ચો નથી, આમ પટ દઈને બટન દબાવવાનું છે.
હા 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 હા
હવે એ ન કાઢી દે અધિકારી તો સિરસ્તેદાર લગભગ કાઢી દે, એવો વાંધો નથી આવતો, પણ ઘણી વખત ન કાઢી દે, ક્યારેક એવું બને.
બરાબર. હા હા હા
તો જેને અરજી કરી હોય તમારા એડવોકેટે, હવે એને નથી આવડતું તો એમાં તો હું કશું ન કરી શકું. એ મને ફોન નહીં કરે, એ મને ફોન કરશે હું એને શીખવાડી દઈશ, પણ નહીં કરે.
એટલે મેં સાહેબને પૂછ્યું. હા બરાબર.
માણસનો ઈગો ગવાતો હોય. મને ઘણા બધા જુનિયર એડવોકેટ મિત્રો ફોન કરે છે અને માર્ગદર્શન પણ લે છે, પણ ઘણા બધા નથી લેતા.
બરાબર. હા
એટલે એવું બને કે એ ફોન ન કરે. હવે એના ઈમેલ આઈડી પાસવર્ડ નાખ્યા વગર ઓરિજિનલ કોપી ન નીકળે.
હા
ત્રીજા નંબરની વાત, તમારું આમાં કઈ અટકતું નથી.
બરાબર બરાબર.
સમજાઈ ગયું છે?
હા, એ એમ કહેતા કે એક કોપી તમારે ટપાલથી ઘેર આવશે એમ કીધું અઠવાડિયા પછી.
આ તો હારા મારું તો રાહ જોઈ જાઓ, તો કઈ ઉપાધિ કરવાની જરૂર નથી.
બરાબર.
હા, ભલે ભાઈ, હા, તમારો રસ્તો થઈ ગયો.
હા હા તો અને સાહેબ બીજું એવું પૂછવું હતું કે
મેં બધા ખેડૂતો બીજા હાથે કાઢી શકે પ્રિન્ટ કે ખેડૂત ખાતેદારની અરજી કરી હોય તો કેવી રીતે એનું ઓરિજિનલ સર્ટિફિકેટ મળે, એની બધી માહિતી મેં બે ત્રણ રીતે અલગ અલગ રસ્તેથી આપી દીધી.
હા
હા
બરાબર. અને સાહેબ બીજું પૂછવું છે, મારું નામ વિજુબેન કાળાભાઈ છે. કાળાભાઈ એટલે મારા પિતા.
હા હા
અને હવે હું જે જમીન ખરીદું છું એ વિજુબેન સાધુભાઈ નામની ખરીદવાની છે. સાધુભાઈ એટલે મારા પતિ. તો સાત બારમાં મારા પિતાના નામે છે અત્યારે હાલમાં જે છે વિજુબેન કાળાભાઈ.
હા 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 એટલે કાળાભાઈ છે એ વિજુબેનના પપ્પા અને તમારા નાના હશે ને, વિજુભાઈના પપ્પા અને તમારા નાના, બરોબર છે?
તો હવે મારે નવી ખરીદીમાં શું કરવાનું? પિતા નહીં. હા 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 વિજુબેન ના પપ્પા કાળાભાઈ છે. હવે વિજુબેન ના પતિના નામે લેવાની છે.
હવે એને એને એફિડેવિટ કરો ને ત્યારે વાઇફ ઓફ કરાવવાનું.
વિજુબેન કાળાભાઈ વાઇફ ઓફ આ, એટલે તમારા પપ્પાનું નામ, સમજાણું?
હા, એફિડેવિટ કરાવવાનું. હા હા, દસ્તાવેજમાં લખાવતી વખતે
દસ્તાવેજમાં લખાવવાનું ને અલગથી એફિડેવિટ કરીને મામલતદારમાં આપી દો, એટલે વાઇફ ઓફ કરી નાખે. હા, અને દસ્તાવેજમાં ખાસ લખજો વિજુબેન કાળાભાઈ વાઇફ ઓફ ફલાણા એમ.
રાઈટ ઓફ.
હા, એટલે ખેડૂત ખાતેદારી તમારી નહીં તૂટે, નકર તમારી ખેડૂત ખાતેદારી તૂટી જશે.
બરાબર. એ એફિડેવિટ શું કહેવાનું? બરાબર. એ એફિડેવિટ શું કહેવાનું સાહેબ?
એ તો સમજી જાય કેવા વળે કે આમાં વાઇફ ઓફ કરવું છે એટલે સમજી જશે. બહુ કોમન શબ્દ છે. હા,
વાઇફ ઓફ એફિડેવિટ કરી દો.
અરે વાઇફ ઓફ તમારા પપ્પાનું નામ બોલો.
મારા પપ્પાનું નામ સાદુલભાઈ,
આ તો વિજુબેન કાળાભાઈ વાઇફ ઓફ વિજુબેન, જે નામ ભૂલી ગયો પાછો, તમારા પપ્પાનું આવતું હોય તે. હા હા, સાધુભાઈ લખી નાખવાનું.
વિજુબેન સાદુલભાઈ.
હા, એને આવડે જ, એમાં કઈ ચિંતા કરવાની નથી, ખાલી ધ્યાન દોરવાનું કે આ મારા નાના નામ છે તો એ મારા પપ્પાનું નામ કરવાનું છે એમ તમારે કહેવાનું.
એમને એ લખી. હા,
હા
એ અહીંયા અમારે દસ્તાવેજમાં લખે છે, અલગથી નથી આપતા એફિડેવિટ કે દસ્તાવેજમાં ઓલો
હા, ચાલશે ચાલશે, દસ્તાવેજમાં લખાવી નાખો તોય ચાલશે. હા, ચાલ, કાંઈ જરૂર નથી.
દસ્તાવેજમાં લખીને ચાલે છે. અને એમાં અટક નથી સાહેબ ક્યાંય પપ્પાના નામમાં
હવે નવામાં એડ કરી દો, ચડી જશે.
નવામાં પતિની અટક એડ કરવાની ને?
વિજુબેન સાધુભાઈ પાછળ સરનેમ તમારી જે આવતી હોય તે. હા
બરાબર, એ અટક એડ કરી શકાય.
હા, અને આધાર કાર્ડ હોય જોડી દેશો એટલે થઈ જશે. હા,
ઓકે, આધાર કાર્ડ જોડી અટક થઈ જાય.
થઈ જાય થઈ જાય. હા, કોઈ ચિંતા ન કરો.
Okay okay, thank you sir.
ભલે ભાઈ, આવજો. ખેડૂત મિત્રો, આવા નાના મોટા સુધારા કરવા હોય તો દસ્તાવેજ વખતે ખાસ ધ્યાનમાં રાખવું. એકવાર દસ્તાવેજમાં નથી બતાવ્યું તો ધબોય નમઃ, પછી છોકરાની વારસાઈ ચડાવતી વખતે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તૂટશે. ભલે એને થઈ ગયેલા ને ખેડૂત ખાતેદાર મળતું હોય, તમને નહીં મળે.